ગુજરાતના આ પ્રાચીન મંદિરમાં ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક મહાદેવને જળાભિષેક થયા કરે છે અને આજ દિન સુધી કોઈને ખબર નથી કે પાણી ક્યાંથી આવે છે. હું વાત કરું છું પાલનપુરથી પંદર કિલોમીટરના અંતરે આવેલા શ્રી બાલારામ મહાદેવ મંદિર વિશે. અહીં લોકવાયકા મુજબ આ જગ્યા પર સતયુગમાં જ્યારે દુકાળ પડ્યો ત્યારે લોકો પોતાના નાના છોકરાઓને એક મહાત્માના ભરોસે ત્યાં મૂકીને ચાલ્યા ગયા. ત્યારે આ જગ્યા પર નાના બાળકોને રમાડી, ખવડાવી, પીવડાવી, જીવતા અને હેમખેમ રાખ્યા. જ્યારે દુકાળ પછી ગામના લોકો પાછા આવ્યા ત્યારે તેમના છોકરાઓ એવાને એવા જ હસતા ખેલતા જોવા મળ્યા. પણ એ જગ્યા મહાત્માની જગ્યાએ લિંક મળ્યું અને લોકો સમજી ગયા કે આ સાક્ષાત મહાદેવ હતા. અહીં બાળકોને આરામ કરાવ્યો એટલે લોકોએ બાલારામ મહાદેવ નામ પાડ્યું અને ત્યારથી આ લિંગ પર સતત પાણીનો અભિષેક થયા કરે છે. અત્યાર સુધીમાં પાંચ વખત મંદિરનો જીર્ણોદ્ધાર થયો, પણ લિંગ એની એ જ જગ્યાએ છે. પ્રસાદીમાં મગદળ આપે છે અને દર શ્રાવણ માસના છેલ્લા સોમવારે અહીં ભવ્ય લોકમેળો ભરાય છે. તો આવા પ્રાચીન અને નદી કિનારે આવેલા શ્રી બાલારામ મહાદેવના દર્શન કરવાનું ના ભૂલતા. હ.